હાય ફ્રેન્ડ્સ, ગુજરાતી ફૂડીમાં તમારું સ્વાગત છે. આજે આપણે indore style sabudana khichdi બનાવવા જઈ રહ્યા છીએ, જે હંમેશા તમે લારી પર ખાતા હો છો કે સ્ટ્રીટ ઉપર ખાતા હો છો, સેમ એવી જ આપણે ખીચડી બનાવવા જઈ રહ્યા છીએ. એના માટે આપણે અહીંયા લીધા છે પાંચસો ગ્રામ sabudana. સાબુદાણાને આપણે પલાળવાના છે. એના માટે સાબુદાણાને આપણે ચારથી પાંચ પાણીએ ધોઈ લેવાના છે. ચારથી પાંચ પાણીથી ધોવાથી એનો પૂરો સ્ટાર્ચ નીકળી જશે, એટલે sabudana એકદમ છૂટા થશે. આ વ્હાઈટ પાણી છે એ જ્યાં સુધી ક્લિયર ન થઈ જાય ત્યાં સુધી સાબુદાણાને ધોવાના છે. સાબુદાણાને ધોઈ લીધા છે. હવે એમાં આપણે પાણી એડ કરીએ છીએ. એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે સાબુદાણામાં sabudana ડૂબે એટલું જ પાણી એડ કરવાનું છે, તો તમારા sabudana છૂટા થશે. પાંચથી છ કલાક માટે આપણે સાબુદાણાને પલાળી રાખવાના છે. પાંચ કલાક થઈ ગઈ છે. તમે જોઈ શકો છો sabudana સરસ પલળી ગયા છે. અને આમ આ જોઈ શકો છો તમે, પાણી આપણે ફક્ત ડૂબડૂબું નાખ્યું હતું, તો જો sabudana અત્યારે જ કેટલા છૂટા છે. બે ચમચી તેલ. હવે આપણે એમાં બે ટેબલ સ્પૂન સિંગદાણા એડ કરીએ છીએ. સિંગદાણાને આપણે સાતળી લેવાના છે. તમે જોઈ શકો છો સિંગદાણા સરસ સતળાઈ ગયા છે. હવે આપણે એને બહાર કાઢી લઈએ. હવે આપણે એમાં એક ચમચી જીરું, ચારથી પાંચ મીઠા લીમડાના પાન, બે લીલા મરચાં એડ કરીએ છીએ. આ વઘારને પલાળેલા સાબુદાણામાં એડ કરી દઈએ. હવે એમાં બે બાફેલા બટેટા એડ કરીએ છીએ. અહીંયા મેં બટેટાની બે સીટી કરી લીધી હતી. હવે આને મિક્સ કરી લઈએ. સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે એને સ્ટીમરમાં લઈ લઈએ. આ ખીચડી સ્ટીમથી થાય છે. તમારા ઘરમાં જો ચાયણી હોય તો ચાયણી વાપરજો, નહીં તો જો તમારા પાસે સ્ટીમર હશે તો સ્ટીમરમાં આવી ડીશ આવે જ છે. આપણે એમાં મૂકી દઈએ.
sabudana ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી આપણે એને ચડવા દેવાના છે. તો હવે એને સ્ટીમરમાં મૂકી દઈએ સ્ટીમ કરવા. sabudana પાંચથી સાત મિનિટમાં સ્ટીમ થઈ જશે. હવે આપણે એને ઢાંકી અને સ્ટીમ કરી લઈએ. sabudana khichdi સરસ બફાઈ ગઈ છે. હવે આપણે એમાં એક ચમચી લાલ મરચું, ફરાળી મીઠું લઈએ છે સ્વાદ પ્રમાણે, મરી પાવડર લઈએ છીએ એક ચમચી, સાકર લઈએ છીએ એક ચમચી, લીંબુનો રસ લઈએ છીએ એક ચમચી, તળેલા જે શિંગદાણા હતા એ એડ કરીએ છીએ. હવે એને મિક્સ કરી લઈએ. એક નાનું પેકેટ અહીંયા આપણે ફરાળી ચેવડો એડ કરીએ છીએ. હવે એને સરસ મિક્સ કરી લઈએ. ઇન્દોરી સાબુદાણા ખીચડીને સર્વ કરીએ. તો તૈયાર છે સરસ મજાની ઇન્દોર સ્પેશિયલ sabudana khichdi, જે તમે ઓલવેઝ સ્ટ્રીટ ઉપર એન્જોય કરતા હો છો. હવે તમે તમારા ઘરે બનાવીને એન્જોય કરજો. ઉપરથી કોથમીર નાખીએ છીએ. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. Thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.